એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ. સુરેન્દ્રનગર જીઆઈડીસીમાં વરસાદના પગલે પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાતસોથી વધુ ઉદ્યોગકારો પરેશાન થયા છે. જે રીતે પાણી ભરાયા છે તે જોતા સાતસોથી વધુ ઉદ્યોગકારો પરેશાન થયા. ચાર કરોડનો ટેક્સ ભરે છે ઉદ્યોગકારોને, પછી જ્યારે વરસાદ પડે ત્યારે આવી હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. તો તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી પાણીના નિકાલની, જેના કારણે ઉદ્યોગકારો પરેશાન થઈ રહ્યા છે. જીઆઈડીસી અને મહાનગરપાલિકાને રજૂઆત કરવા છતાં પણ વરસાદી પાણીનો નિકાલ હજુ સુધી નથી થયો. પચાસ હજારથી વધુ કર્મચારીઓ કામે આવવા નથી તૈયાર, કારણ કે પાણી ભરાયા છે, જેના કારણે ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પણ તૂટ્યા છે. કાચો માલ ભરી આવતા વાહનો પલટી ખાય તેવી પણ ભીતિ છે. કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. ઉદ્યોગકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સુરેન્દ્રનગર જીઆઈડીસીમાં વરસાદી પાણીના પગલે ઉદ્યોગકારો રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. સાતસોથી વધુ ઉદ્યોગકારો પરેશાન થયા છે, કારણ કે અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં પણ પાણીનો નિકાલ નથી કરવામાં આવ્યો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જીઆઈડીસીમાં પાણી ભરાઈ ગયા છે, આ સાથે જ રોડ પણ તૂટી ગયા છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં છેલ્લી ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે, પરંતુ શું પરિસ્થિતિ છે તે અત્યંત દયનીય થઈ.
તો આપ જોઈ રહ્યા છો રસ્તા તૂટેલા છે, જેના કારણે જો ત્યાંથી માલ ભરીને વાહન પણ પસાર થાય તો પલટી ખાઈ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. પાણી ભરાતા મચ્છરો ઉત્પન્ન થવાની પણ ભીતિ છે, સાથે જ રોગચાળો પણ ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે અને તેના કારણે જ ઉદ્યોગકારો પરેશાન થયા છે. જે મજૂરો છે તે કામે આવવા માટે તૈયાર નથી. સાતસો જેટલા ઉદ્યોગકારો અહીં રોષે ભરાયા છે, કારણ કે પાણીના નિકાલ માટેની રજૂઆત કરવા છતાં પણ પાણીનો નિકાલ નથી થયો. તો જીઆઈડીસી મહાનગરપાલિકાને રજૂઆત કરી તેમ છતાં પણ વરસાદી પાણીનો નિકાલ નથી થયો. પચાસ હજારથી વધુ જે કર્મચારીઓ છે એ કામે આવવા તૈયાર નથી, કારણ કે જે રીતે પાણી ભરાયું છે ત્યારે રસ્તાઓ પણ તૂટ્યા છે. કાચો માલ ભરી આવતા વાહનો પલટી ખાય તેવી ભીતિ છે. ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, લોકોનો રોષ પણ જોવા મળી રહ્યો છે, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગરની વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં સાતસો જેટલા ઉદ્યોગો આવેલા છે. બે ઇંચ વરસાદમાં આ ઔદ્યોગિક એકમોમાં પાણી ભરાઈ ગયા છે અને રોડ રસ્તાઓ પર તૂટી ગયા છે. દર વર્ષે ચાર કરોડ રૂપિયાનો ટેક્સ આ ઉદ્યોગકારો નગરપાલિકા અને ખાસ કરી જીઆઈડીસી એસોસિએશનને ભરી રહ્યા છે, તે છતાં પણ તેમને કોઈ પણ પ્રકારની સુવિધા નથી મળી રહી. રોડ રસ્તા પણ જે પત્તાનો તાજમહેલ હોય તે પ્રકારે તૂટી પડ્યા છે. કેટલાક ઉદ્યોગકારો છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જે જીઆઈડીસી ની વિસ્તાર છે, ઉદ્યોગોમાં પાણી ભરાઈ ગયા છે, કેવી પરિસ્થિતિને કેવું નુકસાન છે?
આ ગઈકાલે ખાલી ફક્ત બે ઇંચ વરસાદ પડેલો, જેના કારણે મોટા ભાગના ઉદ્યોગોની અંદર, ફેક્ટરીની અંદર પાણી ભરાઈ ગયા. આશરે બબે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ફેક્ટરીવાળાનો કાચો માલ, તૈયાર માલ બધું પલટી ગયું છે અને પારાવાર નુકસાન થયેલું છે. અને આ ખરાબ રસ્તા ખરાબ રસ્તા હોવાના કારણે અત્યારે અમારે ટ્રક પણ આવી શકતી નહીં હોવાના કારણે અમારે કાચો માલ પણ ક્યાંય બહારથી આવતો નથી અને અમે તૈયાર માલ પણ ક્યાંય બહાર મોકલી શકતા નથી. ખરેખર અમારી દયનીય પરિસ્થિતિ છે.
ખાસ કરીને ક્યાં ક્યાં રજૂઆતો કરેલી છે અને કેટલો ટેક્સ ભરો છો સરકારને દર વર્ષે?
અમારા દ્વારા છેલ્લા દસ વર્ષથી નગરપાલિકા, જે નગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન, જીઆઈડીસી, અમારું એસોસિએશન, એ બધાને અમે અવારનવાર રજૂઆત કરેલી છે, પણ દુઃખ સાથે કે કહેવું પડે છે કે તેમના બહેરા કાને આ રજૂઆતો બધી અથડાય છે. અમારા દ્વારા અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનને આશરે ચાર કરોડ જેવો વેરો ચૂકવીએ છીએ, છતાં અમને કોર્પોરેશન તરફથી કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ થતી નથી.
અન્ય એક ઉદ્યોગકાર પણ છે. ખાસ કરીને તમે નાનો મોટો ઉદ્યોગ ચલાવી રહ્યા છો, કારખાનામાં બે ફૂટ જેટલા પાણી ભરાય છે, કેવું નુકસાન છે અને તંત્રને શું માંગણી કરો છો?
તંત્રને માંગણી એક જ કરીએ છીએ કે રોડ રસ્તા વ્યવસ્થિત કરી આપે. નાના મોટા એક તો ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાં કારીગરને લેબરનો ઇસ્યુ રહે છે, એમાં વરસાદના ખાડાના હિસાબે કોઈ લેબર ઇસ્યુ કોઈ આવી શકતા નથી. તો બે ત્રણ ત્રણ ફૂટના નાના નાના છોકરાને લઈને આવતા હોય છે કારીગર, એને બહુ ઇસ્યુ થાય છે. જે આ રોડ રસ્તાને ગટર અને પાણીનો નિકાલ કરી આપે એવી વિનંતી.
કેટલું પાણી ભરાણું છે અને કેટલા કામદારો કામ કરે છે જીઆઈડીસી?
જીઆઈડીસીમાં કામદારો તો ઘણા બધા છે, પણ પાણી તો અમુક અમુક રસ્તામાં બબે થી ત્રણ ત્રણ ફૂટ ભરાઈ ગયા છે, જેનો કોઈ નિકાલ જ નથી.
હવે શું માંગ છે તંત્ર પાસે?
તંત્ર પાસે એક જ માંગ છે કે ભાઈ આ વસ્તુનું છે, તમને ટેક્સ આટલો બધો ચૂકવીએ છીએ તો એનો પચાસ ટકા અમને લાભ મળતો નથી, તો એના માટે શું કરવું કે અમને આ બધું કરી આપે એને વિનંતી એમ.
ખાસ કરીને જે ઉદ્યોગકારો છે ટેક્સ ભરતા હોય છે, કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડશે વઢવાણ જીઆઈડીસી વિસ્તારના, કારણ કે જે વઢવાણ જીઆઈડીસી વિસ્તાર આવેલો છે ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક ઉદ્યોગકારો સતત પરેશાનીનો સામનો છે તે કરી રહ્યા છે. બહેરું મૂંગું બનેલું તંત્ર છે તે હવે આ ઉદ્યોગકારની વહારે આવે, કારણ કે નાના મોટા સાતસો જેટલા ઉદ્યોગો આવેલા છે. રોડ રસ્તા ટ્રાન્સપોર્ટેશનની કોઈ વ્યવસ્થા નથી. રોડ ઉપર પાંચ થી સાત ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને ટ્રક ફસાઈ જાય છે અને પલટી પણ ખાઈ જાય છે અને કાચા માલને નુકસાન પણ પહોંચે છે.
તંત્ર આ બાબતે ધ્યાન આપીને જે ભરાયેલા પાણી છે તેનો યોગ્ય નિકાલ કરાવી આપે અને જે રોડ રસ્તાના રિપેરિંગના કામ છે તે પણ તાત્કાલિક કરાવી આપે તેવી માંગ છે. કારણ કે પચાસ હજાર જેટલા કર્મચારીઓની આ જીઆઈડીસી વિસ્તાર રોજી રોટી પૂરી પાડી રહ્યું છે, પરંતુ આ કર્મચારી અહીં આવવા તૈયાર નથી. રોડ રસ્તા અને પાણી ભરાયેલા હોવાના કારણે કર્મચારી પોતાના કારખાનાઓમાં પણ કામ કરવા માટે હવે તૈયાર નથી. વરસાદે તારાજી સર્જી છે, પરંતુ તંત્રની કામગીરીની પોલ પણ છતી કરી નાખી છે. હવે આજે ચાર કરોડ રૂપિયા વર્ષે ટેક્સ ભરે છે તે જીઆઈડીસી ના ઉદ્યોગકારો પણ શહેરીજનો બાદ હવે પરેશાન બની ચુક્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.